ગાંધીધામ આદિપુરમાં બે દિવસમાં વરસાદમાં નગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. અનેક જગ્યાએ મસમોટા ખાડાઓ પડ્યા, એમ્બ્યુલન્સ સહિતના વાહનો ફસાયા. ગાંધીધામ આમતક બ્યુરોનો એક વિશેષ અહેવાલ. નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીની મસમોટીઓ જાહેરાત કરવામાં આવી હતી. આ વખતે વરસાદના પાણીનો સમયસર નિકાલ થશે, વાહન ચાલકો અને પ્રજાને કોઈપણ પ્રકારની અગવડતા ભોગવવી નહીં પડે તેવી જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ છેલ્લા બે દિવસથી ગાંધીધામ આદિપુરમાં જે વરસાદ પડી રહ્યો છે, વરસાદને લઈને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. અનેક પ્રકારની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાના વિગતો સપાટી ઉપર આવી છે. ખાસ કરીને બે દિવસના વરસાદમાં આદિપુર વિસ્તારમાં અનેક પ્રકારના મસમોટાઓ ખાડા પડી ગયા છે. આ ખાડામાં રાત્રે એમ્બ્યુલન્સ સહિતના વાહનો ફસાયા હોવાની વિગત પ્રકાશમાં આવી છે. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે ત્યાં આ પરિસ્થિતિ થઈ છે. ચોમાસાના દિવસો બાકી છે ત્યારે પરિસ્થિતિ કેવી ગંભીર હશે તેનો ચિતાર અત્યારથી જ મેળવી શકાય એમ છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં મોટી રકમનો ખર્ચ કર્યો છે, પરંતુ જે રીતના કામ થવું જોઈએ અને જે પરિસ્થિતિનું નિરાકરણ આવવું જોઈએ તે નિરાકરણ નહીં આવતા આખરે લોકોએ અનેક પ્રકારના નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો કર્યા છે.